સાહેબ, જેને સાંભળવા એક જીવનનો લાવો છે. અને gujarat ને પરમાત્માએ, મહાદેવે, મા મોગલે, મા ભગવતીને જેટલા આપણે વંદન કરીએ એટલા ઓછા છે. એક એવો કલાકાર આપ્યો કે સ્ટેજનું જેમણે લેવલ ઊંચું કરી નાખ્યું સાહેબ ડાયરાનું. આજ પ્રદેશમાં એટલું નહીં, આઉટ gujarat જે જે ગુજરાતી ભાષા નથી સમજતા. હમણાં રઘુભાઈ અમે હરિદ્વાર ગયા તો સાહેબ ઉત્તરાખંડના એની સરકારના માણસો અહીંયા gujarat માં આવીને એકવાર ઉત્તરાખંડ સરકાર એનું સન્માન કરી ગઈ સાહેબ. અને અમે હમણાં જ ગયા સાહેબ બે તારીખે, અને ત્યારે એરપોર્ટ જો એના સરકારની વ્યક્તિ એમને લેવા આવતી હોય, આનાથી મોટું gujarat ને બીજું ગૌરવ શું હોઈ શકે ભલામણ. આ તો ખાલી ઉત્તરાખંડની વાત કરું છું, પણ જે દરેકના હૃદયમાં જે માણસ, નહીંતર આપણો ગુજરાતી ડાયરામ સાહેબ વિભાગ હતા. આખા gujarat ની વાત તો છોડો, ઉત્તર gujarat ના ગીત નોખા હતા, સૌરાષ્ટ્રના ગીત નોખા હતા, દક્ષિણ gujarat ના ગીત નોખા હતા. આ એક જ કલાકાર એવો છે કે એણે એક સ્ટેજ ઉપર લાવી અને ઓલ gujarat ના તમામ ગીત એણે રજૂ કર્યા છે સાહેબ. આ વાડા તોડી અને જેણે મેદાનમાં જેણે ડાયરો મૂક્યો છે, અને એમાંય લાડલી ગાય અને ભારત વર્ષના ભારત સરકાર સાહેબ બેટી બચાવો આ જ્યારે યોજના ચાલતી હોય, એ પ્રયાસ ચાલતો હોય, એની અંદર લાડલી ગાય અને કીર્તિદાનભાઈએ એક પોતાના શબ્દની આહુતિ આપી છે. એવા કીર્તિદાનભાઈ આજે આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત છે. ત્યારે એમને જ વિનંતી કરું કે આવો મારો બાપલ્યો, એવા ગરવા ગણીને લાડ લડાવો, કારણ કે આજનું ઓડિયન્સ એવું છે, આજનો ભાવ એવો.